આગામી સમયમાં ચોમાસું શરૂ થનાર હોય નગરમાં પડતો વરસાદ તેમજ ઉપરવાસમાંથી આવતા વરસાદી પાણીના નિકાલ માટે ડભોઈ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ડભોઈ નગરપાલિકા દ્વારા હીરા ભાગોળ ખાતે આવેલ ગોવિંદેશ્વર તળાવથી પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરી છે અને નાંદોદી ભાગોળથી vadodara ભાગોળ થઈ વેગાવાડીઓ સુધીની વરસાદી કાંસની સફાઈ, નાંદોદી ભાગોળથી તિલકવાડા રોડ તરફ આવેલા નર્મદા કેનાલ સુધી નર્મદા કેનાલના કારણે પાણી નગર તરફના ભાગે ભરાઈ રહેતું હોય નર્મદા કેનાલમાંથી ઝાડી ઝાખરા, ઘોડા ઘાસ તેમજ બાવળિયાની સફાઈ તેમજ ભૂખી ઘાસ સુધીની વરસાદી કાંસ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલના તબક્કે કાંસમાંથી નીકળતો કચરો ભીનો હોય રોડની બાજુમાં એકત્રિત કરવામાં આવી રહ્યો છે, જે કચરો સુકાયા બાદ ત્યાંથી હટાવી યોગ્ય જગ્યાએ તેનો પણ નિકાલ કરવાની કામગીરી કરવામાં આવનાર છે. ડભોઈ નગરપાલિકા દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે, જેનાથી નગરની બહારની સોસાયટી વિસ્તારના લોકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે.
આગામી ચોમાસાને ધ્યાનમાં રાખીને ડભોઈ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી મોટા પાયે શરૂ કરવામાં આવેલી છે. ડભોઈ નગરમાં પડતો વરસાદ અને ઉપરવાસથી ગોવિંદેશ્વર તળાવમાં આવતું પાણી જે ડભોઈ નગરમાં વડોદરી ભાગોળ, નાંદોદી ભાગોળ થઈને વેગાવાડિયા થઈ પસાર થાય છે, આ સંપૂર્ણ કાંસની સફાઈની કામગીરી ડભોઈ નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી છે. સાથે સાથે તિલકવાડા રોડના સાયફન બંધ હોય, કેનાલની ક્રોસ કરીને પાણી ન જઈ શકતું હોય, કેનાલની બાજુમાં આવેલ કાંસની પણ હિટાચી દ્વારા સફાઈની કામગીરી નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી છે. હાલમાં 2 હિટાચી મશીન, 2 જેસીબી મશીન અને 3 એક ટ્રેક્ટર દ્વારા આ સફાઈની કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.